કમિશનરના ઘરે ધૂળેટીની ઉજવણી થઈ રહી છે. અનુપમસિંહ ગેહલોતના ઘરે ધૂળેટી પર્વની ઉજવણી થઈ. વડોદરાના તમામ પોલીસ અધિકારીઓ ધૂળેટીના રંગમાં પણ રંગાઈ ગયા. તમામ અધિકારીઓ એકબીજાને કલર પણ લગાવ્યો. પોલીસ પરિવાર હર્ષોલ્લાસ સાથે ધૂળેટી પણ રમી હતી. પોલીસ કમિશનરના ઘરે આપ જોઈ રહ્યા છો હોળીની ધામધૂમથી ઉજવણી કરાઈ. એમના ઘરે ધૂળેટીની પર્વની ઉજવણી થઈ. પોલીસ આમ તો સતત વ્યસ્ત રહે છે, પણ આજના પર્વ પર રંગો લગાવી એકબીજાને શુભકામના પણ આપી હતી. સતત 24 કલાક ખડે પગે રહેતા આ પોલીસના જવાનો પણ ધૂળેટીની ઉજવણી કરી હતી.
વડોદરામાં ઠેર ઠેર ધૂળેટી પર્વનો લોકો આનંદ માણી રહ્યા છે, લોકો ઉજવણી કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબના નિવાસ સ્થાને કઈ રીતના તમામ પોલીસના જે અધિકારીઓ છે તેઓ એકબીજા પર કલર લગાડી રહ્યા છે, એકબીજાને પાણી ભરેલી જે ફુગ્ગા છે, ગુબ્બારા છે તે મારી રહ્યા છે અને કલર રમી રહ્યા છે. ડીસીપી ક્રાઇમ અને જે પોલીસ કમિશનર છે તે તમે જોઈ શકો છો કે એકબીજાને કલર લગાડી રહ્યા છે. એસીપી પણ છે, તમામ પીઆઈ છે. આપણે સીપી સાહેબ સાથે વાત કરીશું સીધા જ. સર, શું કહેશો, કઈ રીતના તહેવારને, આ રંગબેરંગી તહેવારને તમે મનાવી રહ્યા છો?
આજે આપણા ધૂળેટીનો તહેવાર છે, આ રંગોનો તહેવાર છે, ત્યારે અમે સર્વપ્રથમ તો આપણા અમારા વડોદરા શહેર પોલીસ પરિવાર વતી આપણા નગરજનોના, વડોદરા શહેરના નગરજનો, એના પરિવારના ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. જે રીતે અલગ અલગ કલરો છે, આ કલર આપના પરિવારમાં જો સુખના કલર રહે, સંપત્તિના કલર રહે, સારા સ્વાસ્થ્યના કલર રહે, એકબીજા સાથે મળીને જો દીકરા દીકરીઓને ખૂબ પ્રોગ્રેસ થાય, જો એજ્યુકેશન હોય ખૂબ પ્રોગ્રેસ થાય, એવા બધાને શુભેચ્છા આપું છું. સાથોસાથ આજના દિવસ પણ એવા દિવસ હોય છે જ્યારે તમામ પ્રકારના દુશ્મનાવટ ભૂલાવીને જોઈએ અને એકબીજા સાથે જો વાંધા ભૂલીને ગલે મળી જવા જોઈએ અને મળી જુડીને આપણા શહેરના પ્રોગ્રેસ કરવા જોઈએ, એવી બધાને શુભેચ્છા પણ આપું છું. અને ફરીથી આજના દિવસે અમે લોકો જો થોડો બહુ ટાઈમ મળે, આમાં બધા થોડા સમય માટે બધા ભેગા થયા છીએ. ડ્યુટી અમારી ચાલુ છે અને ફરી તો તાત્કાલિક ડ્યુટી પર ભાગી જવાના છીએ. અત્યારે તો બધા લોકોના જો આ ખૂબ ખુશીનો માહોલ છે કે આખા વર્ષ બધા બંદોબસ્ત કરતા રહીએ છીએ, લેકિન થોડા સમય પોલીસ પરિવાર આપણે માટે બી કાઢે છે.
આખું વર્ષ ખાખી કલર, આજે અધર દેન ખાખી મલ્ટી કલર આ ઉત્સવ છે.
જે અમે ખરેખર સરના બંગલો ઉપર ધૂળેટી સારી રીતે ઉજવી રહ્યા છીએ. ખૂબ જ ખુશી છે, હવે કામ કરવાની મજા આવશે.
જે એસીપી અને જે પીઆઈ છે, આ તમામ જે લોકો છે તે અત્યારે અહીંયા રમી રહ્યા છે અને એક આખો અલગ જ માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. અહીંયા જે રીતના વાત કરવામાં આવે તો ખૂબ સારી રીતે અહીંયા લોકો એકબીજાને કલર લગાડીને આ તહેવાર છે તેને સેલિબ્રેટ કરી રહ્યા છે. જે રીતના હું વાત કરું તો અહીંયા જે લીના પાટીલ મેડમ છે તેમની સાથે વાત કરીશું. મેડમ, શું કહેશો, કઈ રીતે આજના કલરફુલ તહેવારને આપ ઉજવી રહ્યા છો?
બસ બસ પોલીસ આજે બધાની સાથે, પોતાના કર્મચારીઓ સાથે, ફેમિલી સાથે આજે હોળીની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી રહી છે. શહેરમાં ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં હોળીની ઉજવણી થઈ રહી છે.
તો ખૂબ જ સારી રીતે આ જે તહેવાર છે તેને મનાવી રહ્યા છે, ઉજવી રહ્યા છે અને કહી શકાય કે હર હંમેશ પ્રજાની સેવા કરતા, હર હંમેશ કોઈ પણ તહેવાર ભૂલીને ખડે પગે ડ્યુટી પર તૈનાત રહેતા આજે પોલીસના જે અધિકારીઓ છે, જવાનો છે, તમામ લોકો આ તહેવારના રંગમાં રંગાઈ ગયા છે અને થોડોક સમય પોલીસ પરિવાર સાથે આ તહેવાર મનાવીને તેઓ આખો જે ધૂળેટીનો પર્વ છે તેનો આનંદ લઈ રહ્યા છે. એકબીજા પર કલર ઉડાડી રહ્યા છે, એકબીજાને કલર લગાડી રહ્યા છે, ગુબ્બારા એકબીજાને મારી રહ્યા છે. તો પાણી ભરેલા જે પોન્ડ અહીંયા જે બનાવવામાં આવ્યું છે, કૃત્રિમ પોન્ડ, તેમાં એકબીજાને નાખીને આ તહેવારનું આખી સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.